અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં સતત વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી છે. તાજેતરના મિની વાવાઝોડા અને કમોસમી વરસાદે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોએ ખેતરમાંથી ડાંગરનો પાક બહાર કાઢીને રસ્તા ઉપર સૂકવવા મૂક્યો હતો. હાંસોટના કુડાદરા, પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોના મુખ્ય માર્ગ ઉપર ખેડૂતોએ ડાંગર સૂકવવા મૂક્યો હતો, પરંતુ આજે રાત્રે ફરી વરસેલા વરસાદે રસ્તા ઉપર સૂકવેલો પાક પણ પલાળી નાખ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, પહેલા ડાંગરનો ભાવ સામે હવે નીચે ભાવ આપી રહ્યા છે. આ કારણે ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. ગત વર્ષે પણ મોડા વરસાદના કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં મોટું નુકસાન સહન કર્યું હતું. આ વર્ષે ભર ઉનાળે બે વખત કમોસમી વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ વધારી છે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક સર્વે કરાવી સહાયની જાહેરાત કરવાની માંગ કરી રહ્યા છે.
હું વાલેર ગામ, હાંસોટ તાલુકો, જિલ્લો ભરૂચ. અમારા ગામની અંદર 500થી 550 એકરમાં ડાંગરના પાક હતો. શરૂઆતી 200, 225 એકર જેવું ડાંગર લોકોનું સરળતાથી નીકળ્યું. ત્યાર પછી વરસાદ કન્ટિન્યુ સમયાંતરે પડ્યા જ કરે છે. ડાંગરોમાં ખેતરમાંથી પાણી નથી સુકાતું, ખેતરમાંથી જેમ તેમ લાવીએ છે તો આ ખોરાટું કરીને અહીંયા તાડપત્રા પાથરીને કેટલું હજારો રૂપિયાની તાડપત્રીનો ખર્ચો કરીને અમે કર્યું, તે છતાં પણ પલળાઈ ગયું છે. હવે સરકાર કંઈ ખેડૂતને ધ્યાનમાં લઈને કંઈ પેકેજ આપે એવી અમારી સરકારને નમ્ર અપીલ છે.
હું નિલેશ પટેલ, ગામ વાનલેર. હવે અમારી પરિસ્થિતિ અત્યારે એટલી બધી ખરાબ છે કે હવે અમે કોને કહેવા ગઈએ? આ ડાંગર કાઢેલું છે, જેમ તેમ કરીને ખેતરમાંથી રોડ પર લાવ્યા, રોડ પર લાખ્યું, ગુણ ગુણ ભરી સૂકવીને ને પછી વરસાદ આવ્યો.
પાછી ખલવી.
વરસાદ આવ્યો પછી પાછી પીલાઈ ગઈ, પાછી ખલવી. એટલે અમારે આ ડબલથી ડબલ મજૂરી જાય છે અમારી.
ગુણે 15 મજૂરી આપી.
હા, ના, તમારી દેખતા જાજો, આ ભાત બધું પીલાઈ ગયેલું છે. હા.
વેપારી ડાંગર લેવા જતા નથી, એવી મસ્તી કરે છે.
ને હાલની તારીખમાં શું છે, વેપારી અમારો તકનો લાભ ઉઠાવે છે. હા, જીન બંધ છે અત્યારે આ પરિસ્થિતિમાં.
જીન બંધ છે.
એટલે અમારે શું કરવું બોલો? હવે આ ખેડૂતોની પરિસ્થિતિ જોવે તો અમારી પર વીતે છે, એટલે અમે જ જાણીએ, બીજાને લોકોને ખબર નહીં પડે.
અને કાદુમાંથી કાઢવાનું એ અમારું મન જાણે છે કઈ રીતે કાઢીએ છે ને પાછા એ લોકો ભેજનું કહે છે. આવા વાતાવરણમાં અમે એને કાં હુકવવા ગઈએ? 5 દિવસ કે 10 દિવસ એકદમ તડકો નીકળતો હોય તો અમે હુકવવા તૈયાર છે.
હુકવવા ગઈએ.
આ હજારો મણ ભાત અમારે કઈ રીતે
હા, આ તો અમારા ગામની જ વાત કરું કે 1000-1200 વીઘા અમારા ગામની પરિસ્થિતિ છે, પણ ગામે ગામ તમે હાંસોટ તાલુકામાં ગામે ગામ ફરો, કેટલું લાખો ટન ભાત ડાંગર પડેલું છે.
આખા તાલુકામાં. બાજુમાં ડાંગરનું ખેતર છે,
ને લાખો કરોડોનું નુકસાન છે. હવે અમારે શું કરવું?
બાજુમાં જ છે ખેતર, પાણી જુઓ ને હવે એને રોડ પર નાખ્યું છે ને તે એ લોકો ભેજનું કરે છે પાછા. હવે કઈ રીતે એને હુકવવું અમારે?
એટલે પરિસ્થિતિ ખરાબ છે અમારી.
એટલે અમારી નમ્ર વિનંતી સરકારને એ જ છે કે અહીંને કંઈ નહીં ને કંઈ અમને વળતર આનું મળવું જોઈએ એવી અમારી આશા છે કે આ ખેડૂતનું જોઈ એ.